નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો અરવલ્લીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અરવલ્લીના ભિલોડાની પ્રેરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીના મોતનો મામલો. મૃતક વિદ્યાર્થીને ન્યાય અપાવવા વિદ્યાર્થીઓ રસ્તા પર. ત્યારે વિદ્યાર્થીઓ અને પરિજનો દ્વારા શાક માર્કેટ પાસે ચક્કાજામ કરવામાં આવ્યો, જ્યાં ઇન્દ્રાસી ડેમમાં ડૂબી જવાથી વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. ત્યારે શાળાનો શિક્ષક વિદ્યાર્થીને ટોર્ચર કરતો હોવાના આક્ષેપ કરાયા છે, જ્યાં વિદ્યાર્થીઓએ જસ્ટિસ ફોર દીપકના બેનર સાથે વિરોધ કર્યો છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી, કે જ્યાં વિદ્યાર્થીઓ રસ્તા પર આવ્યા છે. વિરોધ પ્રદર્શન સાથે વિદ્યાર્થીઓ રસ્તા પર આવ્યા, ત્યારે ભિલોડાની પ્રેરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીના મોતનો મામલો, કે જ્યાં મૃતક વિદ્યાર્થીને ન્યાય અપાવવા ખુદ વિદ્યાર્થીઓ મેદાનમાં આવ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ અને પરિજનો દ્વારા શાક માર્કેટ પાસે ચક્કાજામ કરવામાં આવ્યો છે. ઇન્દ્રાસી ડેમમાં ડૂબી જવાથી વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે, ત્યારે શાળાનો શિક્ષક વિદ્યાર્થીને ટોર્ચર કરતો હોવાના આક્ષેપ કરવામાં આવે છે, જ્યાં વિદ્યાર્થીએ જે જસ્ટિસ ફોર દીપકના બેનરો સાથે ચક્કાજામ કરી અને વિરોધ પ્રદર્શન કર્યું. ત્યારે ભિલોડાની આરજે તન્ના પ્રેરણા હાઈસ્કૂલમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતો 17 વર્ષીય દીપક ગુણાવતનો શનિવારે ઇન્દ્રાશી જળાશયમાંથી મૃતદેહ મળી આવ્યા બાદ શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો અને સમાજના લોકોમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો અને જેના પગલે સોમવારે મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભિલોડામાં વિશાળ રેલી કાઢી વિદ્યાર્થીના મોત અંગે પોલીસ સ્ટેશન પહોંચી ન્યાયની માંગણી કરી હતી અને વિદ્યાર્થીના મોત અંગે આ જ સ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક કેડી ભુદરાને સસ્પેન્ડ કરવાની પણ માંગણી સાથે વિદ્યાર્થીઓએ ઉગ્ર આંદોલન કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓએ ઉપરોક્ત જે શિક્ષક છે, જે વિદ્યાર્થી છે, તેઓને ટોર્ચર કરતા હોવાના પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે અને જ્યાં શિક્ષકના ટોર્ચરથી વિદ્યાર્થીએ આત્મહત્યા કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. અને જ્યાં સમગ્ર આક્ષેપને લઈને, સમગ્ર ઘટનાને લઈને હાલ તો શિક્ષણ જગતમાં ભારે ચકચાર મચી ગઈ છે. ત્યારે જૂના ભવનાથ પાસેના ઇન્દ્રાસી જલાગારમાંથી સગીર વયના ધોરણ 12ના ગુમ થયેલો જે છાત્ર બીજા દિવસે 17 કલાક બાદ મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી અને જ્યાં મૃતક વિદ્યાર્થી ભિલોડાની આરજે તન્ના પ્રેરણા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો હોવાનું અને તે દીપક જગદીશભાઈ ગુણાવત, ઉંમર 17 વર્ષ, મૂળ રહેવાસી મૌટાંગા અને ભિલોડાનો, જ્યારે હાલ તે શ્રી આશાપુરા સોસાયટી માંગરોળા તાલુકા ભિલોડામાં જે રહેતો હતો. ત્યારે જે 2 દિવસ પહેલા સાંજે હાઈસ્કૂલમાંથી છૂટ્યા બાદ જે ભિલોડાના જૂના ભવનાથ ઇન્દ્રાસી જલગાંવ પાસેથી જે વિદ્યાર્થી છે, એક્ટિવા અને સ્કૂલ બેગ મળી આવતા ઇન્દ્રાસી જલગારમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જ્યાં તરવૈયાઓ દ્વારા આ શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે કહી શકાય કે વિદ્યાર્થીઓ ખુદ મેદાનમાં આવ્યા છે કે જ્યાં શિક્ષકના ટોર્ચરથી એક વિદ્યાર્થીએ આત્મહત્યા કરી હોવાના આક્ષેપ સાથે સમગ્ર મામલો જે છે હાલ તો ભારે ચકચાર મચાવી છે. જ્યાં મૃતક જે વિદ્યાર્થી છે, મૃતક વિદ્યાર્થીના માતા પિતા અને શાળાના જે વિદ્યાર્થીઓ છે તેઓ દ્વારા શાક માર્કેટ ખાતે ભારે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને જેને લઈને સમગ્ર શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે ભિલોડાની પ્રેરણા હાઈસ્કૂલના જ્યાં બનાવ છે, જ્યાં એક શિક્ષકના ત્રાસથી વિદ્યાર્થીએ આત્મહત્યા કરી છે, તે રીતનો એક બનાવ કર્યો છે કે જ્યાં આત્મહત્યા કરી હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.